નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુરત શહેરના વનિતા વિશ્રામમાં ચાલતા રોયલ મેળામાં શુક્રવારે સાંજે 7 વાગે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની ટીમે ભાગ લીધો હતો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકારો ગોલી, અબ્દુલ, હાથીભાઈ અને બાઘા આવી પહોંચતા સુરતીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ચારો તરફ કિકિયારી ઉઠવા પામી હતી. આ કલાકારોએ એકી અવાજે જણાવ્યું હતું કે સુરતનો રોયલ મેળો ખરેખર રોયલ લોકોનો ફેમસ મેળો છે. આ મેળામાં ખરીદી, ખાણીપીણી અને ચકડોળની મજાનો આનંદ જ કંઈક ઓર હોય છે. અમે કેટલાય સમયથી વિચારતા હતા કે રોયલ મેળામાં વેકેશનના રજામાં આનંદ કરવા જેવું છે, ત્યારે અમને ખબર પડી કે સુરતના વનિતા વિશ્રામમાં મેળો ચાલી રહ્યો છે, જેથી અમે રોયલ લોકોનો ફેમસ રોયલ મેળાની મુલાકાત લેવા આવી ચડ્યા છીએ. અમને સુરત પહેલેથી જ ગમે છે અને સુરતી લાલાઓની મહેમાન ગતિ તો શું કહેવું વગેરે જણાવ્યું હતું.
કે નાનપણની યાદ આવી ગઈ, એકદમ સાચી વાત છે. તો સુરતના લોકોને એ જ કહેવા માંગીશ કે રોયલ મેળામાં આવો, કારણ કે અહીંયા દુબઈની થીમ છે, પેરિસની થીમ છે. કારણ કે જેમ કીધું ને, નાનપણમાં આપણે જે જૂનો મેળો કેવો એક ચકડોળ હોય એમાં જ મજા આવી જતી, બંદૂક મારતા ફુગ્ગામાં. પણ અહીંયા એક અલગ જ થીમ ઊભી કરવામાં આવી છે રોયલ મેળામાં. તો સુરતના બધા લોકોને કહીશ કે એકવાર આવો અને સુરતના મેળાને એન્જોય કરો.
ના, ખરેખર ખૂબ જ સરસ અને સુંદર અનુભવ રહ્યો આજે. નાનપણમાં આમ તો ઘણા મેળામાં જતા અને ચકડોળમાં બેસતા અને વેકેશનમાં ખૂબ મજા કરતા, પણ આ થીમ આખી અલગ છે. અહીંયા લંડન સ્ટ્રીટ બનાવી છે અને સરસ મજાનું દુબઈ નાનકડું ઊભું કર્યું છે, પેરિસ ઊભું કર્યું છે, એટલે એક નવીનતા છે. અને આ મેળામાં આવીને અમને નાનપણની યાદો તાજી થઈ ગઈ, એકદમ નોસ્ટાલ્જિક ફિલિંગ હતું, એટલે ખૂબ મજા આવી.
સુરત વિશે સ્પેશિયલ શું કહેવા માંગશો? તમને શું નવીન લાગ્યું?
સુરત એટલે સોનાની મૂરત, આનાથી બેસ્ટ તો બીજું કંઈ આપણે વાક્ય જ નથી. સુરતનું જમણ ને કાશીનું મરણ, આપણે એ કહેવત પ્રચલિત છે જ. અને સુરતના બધા સુરતી લાલાઓ બધા રાજા માણસ છે દિલના એકદમ. અને અહીં ખાણી પીણી, રહેણી કરણી, મહેમાન ગતિ અહીંની. ને ખાસ આજે અમને નિલેશભાઈ અહીંયા બોલાવ્યા છે, સંકેતભાઈ થકી અમે બધા અહીંયા આવ્યા છે, તો ખૂબ મજા આવે છે. અને ઘણી બધી વાર આવ્યા છે સુરત, અને જ્યારે પણ આવે છે ત્યારે એક અલગ જ અને સારી પોઝિટિવ મેમરી લઈને અહીંયાથી ગયા છે.